સૌરાષ્ટ્ર સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા તેતાલીસ વર્ષથી લેથ મશીનનું ઉત્પાદન કરી રહી છે, જેમાં heavy duty, extra heavy duty તેમજ લાઇટ મેક મશીનરી બનાવવામાં તેમની માસ્ટરી છે. ઉચ્ચ ગુણવત્તા અને સ્ટાન્ડર્ડાઇઝ મશીનરી ઉત્પાદનમાં અગ્રેસર હોવાથી પૂરા ભારતમાંથી તેમને ઓર્ડર મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ ચોવીસ ફૂટનું લેથ મશીન બનાવી rajkot લેથ મશીન ઉદ્યોગમાં અગ્રેસર છે. કંપનીને આ મશીન બનાવવા માટે એક મહિના જેટલો સમય લાગ્યો હતો. આ મશીનનું અંદાજિત વજન સાત ટન આજુબાજુ છે અને મશીન તમિલનાડુની એક ઉદ્યોગ કંપનીને સપ્લાય કરવાનો ઓર્ડર મળેલ છે. કંપનીના દેવેનભાઈ વોરાએ hello Saurastranews સાથે પોતાના ઉદ્યોગ અંગે અને ઇન્ડસ્ટ્રીઝમાં પોતાના સ્થાન અંગે વધુ વિગતો સાથે વાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
દેવેનભાઈ, ખાસ કરીને ચોવીસ ફૂટનું જે તમે મશીન બનાવ્યું છે એની ખાસિયત શું છે?
અમે સૌરાષ્ટ્ર સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝમાંથી આ સોના બ્રાન્ડનો તેતાલીસ વર્ષથી લેથ મશીન બનાવીએ છીએ. આ આ વખતે અમે સોના ચોવીસ ફૂટનું extra heavy duty lathe machine બનાવ્યું છે, જેની બેડની પહોળાઈ છે ચોવીસ ઇંચ, સેન્ટર હાઇટ છે ચોવીસ ઇંચ અને સ્પિન્ડલનો બોર અમે છ ને દોરાનો સ્પિન્ડલનો બોર આપ્યો છે. આ મશીનમાં ખાસિયત એ છે કે અમે એને ટ્રિપલ બેરિંગવાળું બનાવ્યું છે અને એમાં ટર્સાઇટ કોટિંગ આપેલી છે અને એપ્રોનને છે ને મોટોરાઇઝ સિસ્ટમથી બનાવેલું છે, જેથી ઓપરેટરને હાથેથી મશીન ચલાવવું ન પડે.
આ મશીન કેટલા દિવસમાં બનાવ્યું અને તમે આની કઈ પાર્ટીને આપવાના છો, કઈ સપ્લાય થશે ત્યાં?
આ મશીન છે અમે એક મહિનામાં રેડી કર્યું છે અને આ મશીન અમે તામિલનાડુમાં કરૂરમાં સપ્લાય કરવાના છીએ, જે બહુ મોટી રોલિંગ મિલ છે, ત્યાં અમે સપ્લાય કરવાના છીએ.
ખાસ કરીને તમારી કંપની બીજા કયા કયા પ્રકારના મશીન બનાવે એ વિશે કહેશો જરા?
અમે લોકો light duty, medium duty, extra heavy duty અને ખાસ કરીને અત્યારે અમે extra heavy duty lathe machine ઉપર ખૂબ ફોકસ કરી રહ્યા છીએ, કે જેમાં આપણું સોના બ્રાન્ડ ખૂબ જ પ્રખ્યાત અને ફેમસ છે.
ખાસ કરીને લેથ મશીન તો રાજકોટમાં ઘણા બધા બને છે, પણ તમારું જે મશીન છે એની ખાસિયત શું છે? ખાસ
આપણે ખાસ કરીને જ્યારે મટીરિયલ પરચેસ કરીએ છીએ ત્યારે રો મટીરિયલ સિલેક્શનથી માંડીને પ્રોડક્શનમાં, એક્યુરસીમાં અને કોમ્પોનન્ટ્સ છે ને ખૂબ જ હાઈ પ્રિસિશન યુઝ કરીએ છીએ. એ અમારો ખાસ મહત્ત્વનું છે અને અમે કસ્ટમરને જે એમની રિક્વાયરમેન્ટ છે એ મુજબના કસ્ટમાઇઝ લેથ મશીન બનાવવામાં વધારે માનીએ છીએ.
ખાસ કરીને આનું વેઇટ કેટલું હશે?
આ મશીનનું વેઇટ છે આઠ આઠ ટન વજન થશે.